આરોગ્ય માટે કયા ડ્રાયફ્રૂટ ફાયદાકારક છે, શેકેલા કે પલાળેલા, જાણો. ડ્રાય ફ્રૂટ્સ માત્ર સ્વાદિષ્ટ જ નથી હોતા, પરંતુ આરોગ્ય માટે પણ અત્યંત લાભદાયક માનવામાં આવે છે. પરંતુ એક પ્રશ્ન જે અવારનવાર ઉઠે છે તે એ છે કે શું શેકેલા ડ્રાય ફ્રૂટ્સ વધુ સારા હોય છે કે પલાળેલા? ચાલો જાણીએ. ડ્રાય ફ્રૂટ્સ એટલે કે સૂકો મેવો આપણા આહારનો એક મહત્વનો હિસ્સો છે, જે માત્ર સ્વાદમાં જ નહીં પણ આરોગ્ય માટે પણ ખૂબ જ લાભદાયક ગણાય છે. પરંતુ અવારનવાર એવું પૂછવામાં આવે છે કે શું પલાળેલા મેવા વધુ ફાયદાકારક છે કે પછી શેકેલા? 1. પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ. પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ જેમ કે બદામ, અખરોટ, કિશમિશ અને અંજીર પાચન માટે વધુ લાભદાયક માનવામાં આવે છે. પલાળવાથી તેમાં રહેલા એન્ઝાઇમ અવરોધક અને ફાઇટિક એસિડ જેવા તત્વો ઘટી જાય છે, જે પોષક તત્વોના શોષણમાં અડચણ ઊભી કરે છે. તે ઉપરાંત, પલાળેલા મેવા શરીરમાં સરળતાથી પચી જાય છે અને તેની પૌષ્ટિક ગુણવત્તા પણ વધુ સારી થઈ જાય છે. ઉદાહરણ તરીકે, પલાળેલા બદામમાં રહેલું વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ ત્વચા, વાળ અને મગજ માટે ખૂબ જ લાભદાયક હોય છે. 2. શેકેલા ડ્રાય ફ્રૂટ્સ. બીજી બાજુ, શેકેલા ડ્રાય ફ્રૂટ્સ, ખાસ કરીને તે જે તેલ કે મીઠામાં શેકવામાં આવ્યા હોય, તેમાં ચરબી અને સોડિયમની માત્રા વધી જાય છે, જેના કારણે હૃદયરોગ, બ્લડ પ્રેશર અને વજન વધવાનો ખતરો થઈ શકે છે. જો ડ્રાય રોસ્ટેડ એટલે કે તેલ વગર શેકેલા હોય તો તે થોડીક હદ સુધી સુરક્ષિત છે, પરંતુ તેમ છતાં તેમાંના કેટલાક પોષક તત્વો નષ્ટ થઈ શકે છે. 3. કયા વધુ ફાયદાકારક છે? જો તમે આરોગ્યને પ્રાથમિકતા આપો છો, તો ડ્રાય ફ્રૂટ્સને પલાળીને ખાવું વધુ લાભદાયક ગણાય છે. તે માત્ર પાચનમાં મદદરૂપ નથી, પરંતુ શરીરને વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરનો પૂરતો લાભ પણ આપે છે. વધુ સારું એ રહેશે કે તમે તેને આખી રાત પલાળીને સવારે ખાલી પેટે ખાવો અને શેકેલા કે અન્ય વિકલ્પોથી બચો. 4. બાળકો અને વૃદ્ધો માટે શું શ્રેષ્ઠ? બાળકો માટે પલાળેલા બદામ અને અંજીર મગજના વિકાસ અને પાચનશક્તિ માટે ઉત્તમ છે. પેસ્ટના રૂપમાં પણ આપી શકાય છે. વૃદ્ધો માટે પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ નરમ હોય છે અને દાંત કે પાચનની સમસ્યા હોય તો પણ આરામથી ખાઈ શકાય છે.
પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ આરોગ્ય માટે વધુ લાભદાયક હોય છે, કારણ કે તે સહેલાઈથી પચી જાય છે અને પોષક તત્વો વધુ અસરકારક રીતે શરીર દ્વારા શોષાઈ શકે છે. બીજી બાજુ, તેલમાં તળેલા અથવા વધુ મસાલાવાળા મેવા ત્વચા, હૃદય અને પાચન પર નકારાત્મક અસર કરી શકે છે. તેથી પલાળેલા મેવાને મહત્વ આપવું વધુ યોગ્ય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.